હાલો મિત્રો, આજે આપણે બનાવીશું ગિરનારી ખીચડી. જો ખીચડી બનાવવા માટે બધું વેજીટેબલ, બધી દાળો લઈ લીધી છે. જો આપણે સૌથી પહેલાં ચોખા લઈશું, ખીચડીયા ચોખા લઈ લેવાના ને મગની દાળ લઈ લેવાની, મસૂરની દાળ લઈ લેવાની અને તુવેરની દાળ લઈ લેવાની અને ચણાની દાળ લઈ લેવાની. બધું આપણે ધોઈને વોશ કરી નાખીશું. પહેલાં આગળથી છે મેં કુકરમાં પાણી મૂકી જ દીધું છે ગરમ થવા, કારણ કે આપણે ખીચડી બાફવી પડશે. એટલે જો ધોઈને ને આપણે કુકર લઈ લીધું હતું ને એમાં આપણે એડ કરી દઈશું બધી દાળ ને ચોખા ને બધું. ને આપણે વેજીટેબલ લઈ લઈશું, તુવેર, વટાણા, ગાજર, બટેકા, રીંગણા ને આપણે બધું એને પણ ધોઈ લઈશું. જો આપણે એને પણ બાફવા મૂકી દઈશું. જેટલું બાફવામાં મૂક્યું છે ને એટલું પાછું આપણે વઘારમાં પાછું બીજું એડ કરવાનું છે. જો તમાલપત્ર એડ કરી દીધા છે, તજનો ટુકડો એડ કરી દીધો છે, બાદિયા એડ કરી દીધા છે અને લવિંગ એડ કરી દીધા છે. આપણે બાફામાં એડ કરી દેવી બહુ મસ્ત સ્મેલ એ આવે અને સ્વાદ એ સરસ આવે. બાફામાં જ એડ કરી દેવાનું. આપણે મીઠું ને હળદર અને તેલ ત્રણેય એડ કરી દીધું છે બાફામાં. ને એક તવલું લઈ લઈશું, એમાં આપણે તેલ એડ કરી દઈશું, કારણ કે આપણે વઘાર કરવા જોશે. એમાં રાઈને જીરું એડ કરી દીધું છે, મરચી એડ કરી દીધી છે અને આપણે હિંગ એડ કરી દીધી છે. જો કાંદા એડ કરી દેવાના, આમાં ટમેટાં એડ કરી દેવાના, આમાં કેપ્સિકમ જેટલું આપણે બાફામાં નાખ્યું છે એટલું જ પાછું વઘારમાં લેવાનું થશે. મીઠું, હળદર આમાં એડ કરી દેવાનું બધું અને છે ને સડવા દેવાનું. જો આપણે છે ને કોબી એડ કરી દઈશું આપણે એમાં. દૂધી, તુરિયા બધું તમે એડ કરી શકો, મકાઈના દાણા બધું એડ કરી શકો. જો આપણે ખીચડી છે ને બફાઈ ગઈ છે, જો સરસ થઈ ગઈ છે બફાઈને, જોઈ શકો છો તમે ગિરનારી ખીચડી. અત્યારે શિયાળો રોકની વેજીટેબલ બહુ મસ્ત આવે, તે આપણે એમ થયું લઈ ખીચડી બનાવી. જો આપણે આ વઘાર્યું હતું ને એમાં લાલ મરચું રેગ્યુલર અને કશ્મીરી બે લીધું છે, એટલે એ કલર એ આવે અને થોડુંક તીખું બને. રેગ્યુલરથી તો તીખું થાય અને આપણે કશ્મીરી મરચુંથી કલર આવે, એ માટે બે મરચાં લઈ લીધા છે અને વઘાર કરવા માટે મૂકી દીધું છે. જો આપણે છે ને ખીચડી બની ગઈ હતી ને એ વઘારી નાખીશું. જો જો સરસ રીતના હલાવી લઈશું આપણે, મસ્ત મિક્સ કરી લઈશું. તમને મારા વિડીયો જોવા ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મસ્ત રીતના હલાવી લેવાનું. પછી આપણે છે ને હલાવી લઈશું થોડી, તો ગેસ તો થોડી વાર ચાલુ જ રાખ્યો છે, કારણ કે ગરમ રહી એ માટે. બધા મસાલા, ખડા મસાલા બાફામાં એડ કર્યા હતા ને એટલે બહુ મસ્ત ટેસ્ટ આવે ખીચડીનો. ઉપરથી આપણે લીલા ધાણા એડ કરી દઈશું ને ધાણા જીરું એડ કરી દઈશું આપણે ઉપરથી.
જો સરસ રીતના હલાવી લીધી છે અને હવે આપણે સર્વ કરી લઈશું. બાઉલ લઈ લીધું છે, બાઉલમાં આપણે સર્વ કરી લઈશું ખીચડી. જો તમે આવી રીતના વઘાર કરીને ખીચડી ન બનાવી હોય તો એક વખત બનાવી જોજો, બહુ મસ્ત બને છે ને ટેસ્ટ એ બહુ સરસ આવે છે. જો સર્વ કરી લઈશું, ઉપરથી ધાણા એડ કરી દઈશું, લીલા ધાણા. સારી લાગી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આવજો બધા.